Devayat ખવડને લઈ સૌથી મોટા સમાચાર, devayat ખવડને સોમનાથ એલસીબીએ ઝડપી પાડ્યા છે. તમે લોક સાહિત્યકાર છો તો તમારે કદાચ એવું માનીને ન ચાલવું કે આપણે મંત્રીઓ સાથે ઉઠવા બેસવાનું છે, નેતાઓ સાથે આપણે સાતગાંઠ સારી છે, આપણા ચાહકો વધારે છે, આપણા ફોલોઅર્સ હજાર લાખોમાં છે, તો એવું ન માની લેવું કે આપણા ઉપર કોઈ આપત્તિ આવશે જ નહીં. ભૂલ કરશો તો સજા પણ ભોગવવાની રહેશે. એ ઉદાહરણ સેટ થાય છે દેવાયત ખવડના કિસ્સામાં. દેવાયત ખવડે મોરે મોરો આપ્યો હતો પહેલા અને હવે મોરે મોરો પરત આપવામાં આવી રહ્યો છે, એટલે કે હવે પોલીસ ફરિયાદ થઈ. પોલીસ ફરિયાદ બાદ દેવાયત ખવડને જેલના સળિયા પાછળ જવાનો વારો આવ્યો છે. હવે રાણો રાણા રીતે આ ડાયલોગ બોલીને ગુજરાતમાં અને બહાર વિદેશોમાં પણ પ્રખ્યાત થનાર લોક સાહિત્યકાર devayat khavad હવે જેલના સળિયા પાછળ છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. લોક સાહિત્યકાર દેવાયત ખવડનો એક ડાયલોગ આપણા ભારતમાં તો ઠીક, પણ આઉટ ઓફ કન્ટ્રીમાં પણ વધારે રીલ્સ લોકો બનાવી રહ્યા છે કે ચકલા કોઈ દિવસ બાજ ન બને, પરંતુ આજે આ બાજ કદાચ ચકલું બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. હવે દેવાયત ખવડને લઈ સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે devayat khavad સુધી સાત આરોપીઓની હવે મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને તેમને આજે કોર્ટમાં હાજર કરવામાં આવશે. કોર્ટમાં હાજર કરવામાં આવશે એના બાદ કદાચ પોલીસ રિમાન્ડની માંગણી કરી શકે છે. હવે નામદાર કોર્ટ પર આધાર છે કે કેટલા દિવસના રિમાન્ડ નામદાર કોર્ટ મંજૂર કરે છે. પરંતુ આ બધાની વચ્ચે સુરેન્દ્રનગરના મૂડીના ઉદયના રહેવાસી એવા લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં આવા વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. શું લાગે છે, દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થશે કે પછી ક્યાંક સાઠગાંઠ સારી હોવાના કારણે devayat khavad છૂટી પણ જાય તેવી શક્યતાઓ તમને લાગે છે કે કેમ? અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.